ગુજરાતની આપણે સરકારે જે એક વિભાજન કર્યું બનાસકાંઠાનું એમે આપણે થરાદ જિલ્લો બનાવવાનું એક એમની મંજૂરી આપી એના પછી વનેરા દીવુંદર અને કોકરેજ અને બાભર એના પછી આપણે એક કલેક્ટર સાહેબનો પરિપત્ર આવ્યો હોય બનાસકાંઠાના લોકલા કલેક્ટર સાહેબ ને મારી વિનંતી છે કે તમે થરાદ જે જિલ્લો બન્યો એમે ચાર તાલુકા જે વિરોધમાં છે એના પછી અમે પાભર રેલી કાઢી રેલી કાઢ્યા પછી અત્યારે ત્રણ તાલુકા રહ્યા ને એ તો દોઢ મહિનાથી ઇરા અત્યારે આદુનલ કરે છે રેલીયું કાઢે છે પણ બાભર તાલુકો અને બાબર શહેર અમે કાલે ત્રીસ તારીખે અમારી રેલી હતી એટલે કલેક્ટર સાહેબને મારી એક વિનંતી છે બનાસકાંઠાના લોકલાડીલા કલેક્ટર સાહેબ જે તમે ત્રણ દિવસની જે તમે મુદત આપી છે કે તમારે ધરા જિલ્લા માટે હોદા માટે અરજી આપવા માટે મત વિસ્તારને તો મારે કલેક્ટર સાહેબને મારે વિનંતી કરવી છે કે અમારો પસંદ વિસ્તાર છે અમારો અમારો તાલુકો એવો શિક્ષક નથી અને અભણ છે એટલે મારે એક કલેક્ટર સાહેબને અને સરકારને મારી વિનંતી છે કે ત્રણ દિવસના અંદર અમે પચી ના શકો તો અમને એક મહિનાની કે પંદરદાણાની અમને મુદત આપો તો અમે કોક અમે અરજી આપી શકશો અમારા વધા આપી શકશો તો એવી મારી લોક લાડીલા મારા કલેક્ટર સાહેબને વિનંતી છે અને સરકારને પણ વિનંતી છે કે અમને એક મહિનાની મુદત આપો એવી હું વિનંતી કરું છું એક બાભર શહેર મારી સમિતિ દરબાર હુકમસિંહ રાઠોડ ગામ પાભર મારી નમ્ર અપીલ છે એટલે આટલી અમને મુદત આપો તો અમને એક ન્યાય મળશે એવી તમારી ભાઈ હું આશા રાખું છું